બધા ગુરુકુલમાં ભણતા જે વિદ્યાર્થીઓ હતા એમને લઈ અને નદી કિનારે સ્નાન કરવા ગયેલા. અને નદી કિનારે સ્નાન કરતા જ્યાં સૂર્યનારાયણને અંજલિ આપતા હતા અને એવા સમયમાં એમને એક વીછીને તણાતો જોયો. એટલે વીછીને થોડો આમ તણાતો જોયો એટલે એમને થયું કે આને મારે બચાવવો જોઈએ. બધા વિદ્યાર્થીઓએ કહ્યું કે ગુરુદેવ ડંસ આપશે, ગુરુદેવ ડંસ આપશે. છતાંય ગુરુજીએ અંજલિની અંદર જે ખોબાની અંદર જલ લીધું અને એમાં વીંછીને લઈ અને નદીના કિનારે એને ઉતાર્યો. અને જેવો નદીના કિનારે વીંછીને ઉતાર્યો એટલે ગુરુજીને વીંછીએ ડંસ આપ્યો. તરત જ ગુરુજીએ હાથ પકડી લીધો અને હાથ પકડીને વિદ્યાર્થીઓને કહ્યું કે ભાઈ તમે ગુરુકુલમાં જાઓ, આ જગ્યાએ ઔષધિ પડી છે, લઈને આવો. એ બધા વિદ્યાર્થીઓ ઔષધિ લઈને આવ્યા, એના ઉપર લગાવી. થોડી વારમાં વીંછીની પીડા ઓછી થઈ. પછી બધા વિદ્યાર્થીઓએ ગુરુજીને પૂછ્યું કે ગુરુજી, આ વીંછી તણાતો તણાતો જતો હતો તો એને જવા દીધો હોય તો તમારે તમને ડંસ ના આપત, જવા દેવો હતો ને. તે ગુરુજીએ સુંદર મજાનો જવાબ આપ્યો કે આ વીંછી તણાતો તણાતો જતો હતો અને મેં એને બચાવ્યો, છતાં એ એના ડંખ મારવાનો ગુણ નથી ભૂલતો, તો હું તો સંત છું, તો મારા હૃદયની અંદર પરબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે. દયા, કરુણા, મમતા આ બધું પરમાત્માએ મારામાં મૂકેલું છે, તો હું મારો ગુણ કઈ રીતે ભૂલું? એટલે સંસારની અંદર જે દયા, કરુણા, મમતા રાખતા હોય ને એ બધા તમે સંસારના સંત છો. ઘણા એવા વિશીલા માણસ હશે કે જેના ઉપર તમે દયા કરી હોય, કૃપા કરી હોય, કે એવી પરિસ્થિતિ હોય એમાં તમે મદદ કરી હોય, અને એવા જ વ્યક્તિ ઘણીવાર તમારી સામે આવી અને તમારી સામે લડ્યા હોય, કે તમને નીચું દેખાડવાનો પ્રયત્ન કર્યો હોય, કે તમને ના બોલવાનું બોલે, તમે કેમ નીચા દેખાઓ એવા પ્રયત્ન કરીએ, તો એ વીછીલા ઝેરી જનાવર જેવા માણસો છે. અને એવા માણસો જે હોય ને તો એનાથી વિચલિત થવાનું નથી. તમને ભગવાને જે ગુણ આપ્યો છે એને તમારે સાર્થક કરવાનો છે. પરોપકાર કરો અને ભૂલી જાઓ. પરોપકાર કરીને યાદ નહીં રાખવાનું કે મેં આ પરોપકાર કર્યો. પરોપકાર કરો અને ભૂલી જાઓ, કારણ કે ઉપરવાળાનો ચોપડો બહુ મોટો છે. એટલે આવા વિછીલા માણસો હોય તો એનાથી કોઈ ચિંતા કરવાની નહીં. આપણો જે ગુણ છે એને પ્રબળ રાખવાનો. અને એવા ભગવાનના ભક્ત જે છે એ નારદ મુનિ છે, જે પરોપકાર કરી અને બધું ભૂલી જાય છે.